જો તમે એ વખતે ધોતી ના પહેરી હોય તો લગ્નની અંદર નો એલાવ, એ પ્રકારની એક માન્યતા હતી.
Hello, welcome to our new vlog. અને આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. ખાસ કરીને શનિ રવિનો દિવસ છે અને લગ્ન સિઝન શરૂ થઈ ચૂકી છે, ત્યારે અમે હવે આ જો સહપરિવાર સાનવી પ્રે બંને તૈયાર છે, અમે જઈ રહ્યા છે અમારા ગામડે. સાથે સાથે શું છે બેટા?
લગન તો લગન લગન
હા, એવું છે. તો લગ્નનો કેવો આમ આનંદ છે અમને. અને અમે નીકળ્યા છીએ મોડાસાથી ઘરે જવા માટે, અને જે લગ્નનો જે માહોલ એ છે એ પણ બતાવીશું. અને સાથે સાથે તમે વ્લોગમાં જોડાયેલા રહેજો. અલગ અલગ જે માહોલ છે, સાથે સાથે પરિવાર સાથેની મુલાકાત છે, પ્રથમ વખત આ વ્લોગમાં સમાવેશ કરીશું. આજે શનિવાર છે એટલે કે ઘરે આવતા રસ્તામાં હનુમાન દાદાનું મંદિર આવે છે, આપણે ત્યાં દર્શન કરીએ. ચલો. જો મિત્રો, આ જે મોડાસા શામળાજી હાઈવે છે અને હાઈવે પાસે જ આ મંદિર આવેલું છે, ગાજણ પાસેનું હનુમાન દાદાનું મંદિર, અને બાજુમાં સુંદર નજારો છે, તળાવ આવેલું છે.
તળાવ.
કેવું લાગ્યું બેટા તાર
વાવ, મસ્ત.
સાનવી?
બોટ લઈને જઈ. ખૂબ સરસ.
કેવું લાગ્યું?
બોટ લઈને જઈએ બોટ.
બોટ લઈને જવું છે અંદર? હા, બોટ લઈને જવું છે?
ના.
જવાય?
ના.
ચલો દર્શન કરી લઈએ. ચલો ચલો.
હોડો.
એ હનુમાન દાદા, ભૈરવ દાદાનું મંદિર છે. હનુમાન મંદિર, કાલભૈરવ દાદા છે. ગામના બધા બેઠા છે.
ઇતિહાસ તો બહુ જૂનો છે આનો.
હા, જૂનો ઇતિહાસ.
બહુ જૂનો ઇતિહાસ છે, વર્ષો પહેલાનો.
હા હા,
આ છે 2010માં બનાવી પ્રતિષ્ઠા, અને એ પહેલાં 3 મહિના શરૂ કર્યું અને એ પછી
2010માં બનાવ્યું છે. હા,
બહુ જૂનામાં જૂનું મંદિર.
જૂનું મંદિર છે બહુ જ, હનુમાન દાદાનું. જૂના જોવા બે મૂર્તિઓ છે હનુમાન દાદાની. જે આ મંદિરનો ઇતિહાસ છે, મહાભારત સમયનો ઇતિહાસ રહેલો છે. અને જે મૂર્તિ અહીં મળી છે, જે જમણી સાઈડ મૂકેલી છે, એ મૂર્તિ આ તળાવમાંથી મળી હોવાનો ઇતિહાસ છે. આપ જોઈ શકો છો કે આ બંને બાળકો ખુશ થઈ ગયા છે. અને આ મંદિર છે, મંદિર.
કોરોના વખત આ મંદિર બહુ ચાલ્યું, ટોપ લેવલ.
હા
કોરોના વખત કોઈ માણસ જ નતા ભરતા આ મંદિર.
હા હા હા,
બહુ મસ્ત રીતે દાદાના.
ઓકે.
સરસ મજાના દર્શન થઈ ગયા છે, તિલક પણ થઈ ગયું છે. હા, રિંકલને પૂછીશું, રિંકલને કેવું લાગ્યું? રિંકલ, કેવું લાગ્યું મંદિર?
મસ્ત છે.
બહુ જ સરસ. પહેલી વાર એવું મંદિર જોયું કે જ્યાં હનુમાન દાદાની બે બે પ્રતિમાઓ છે. બહુ જ સરસ મંદિર છે, ઊંચાઈ ઉપર આવેલું છે, સરસ મજાનું તળાવ છે અને બહુ જ રમણીય લાગે છે અહીંયા.
એ ભાઈ, ભાઈ બીડી બોમ્બ ન ફેંક દો, બીડી બોમ્બ ન ફેંક દો.
શું?
આ તો ઉડી જાય છે હોય, બીક લાગે છે તારા.
તળાવ આખું ભરેલું જ છે અને આખી આ પહાડ છે. સરસ મજાના દર્શન થઈ ગયા મંદિર ઉપર. મંદિરમાં ભગવાન હનુમાન દાદાના બાજુમાં સરસ મજાનું તળાવ છે.
વાહ,
અને ચલો હવે નીકળીએ ઘરે. આપણે ઘરે આવી ગયા છીએ અને ઘરે આવતા સાથે
હું કેમ ના છું?
મમ્મી હાથમાં બચી કરીને આપણું સ્વાગત કરી લીધું. આ જો, આના તોફાન ચાલુ થઈ ગયા. નીચે ઉતારો, ચલો ચલો. કે ચડી ગયો છે? અરે પડી જાય તો
કેમ ચાલુ?
ના, ઉતરી જા, ઉતરી જા, ઉતરી જા, ઉતરી જા બેટા.
કેમ ચાલુ કરવાનું? ચોક્કસ લઈ લો.
એનો પ્રસાદ છે, ફરાળ છે બીજનો.
આ તો ફરાળ. બીજું.
હું ખાઉં.
આજે માગશર બીજ છે અને બીજના આજે ઉપવાસ કર્યો છે. એમાં આવતા સાથે મમ્મીએ સરસ મજાનો પ્રસાદ આપી દીધો. ઘરે આવી ગયા છીએ, પણ ગામમાં રામદેવજીનું જે મંદિર છે ત્યાં આજે બીજના દિવસે ત્યાં આપણે દર્શનનો લાહો લઈએ અને તમને પણ દર્શન કરાવીએ. આપણું મોટેશ્વર ખાતે જે ઈચ્છાપૂર્ણ રામદેવજીનું મંદિર છે, ભગવાનની આ મૂર્તિ આપ જોઈ શકો છો. આજનો બીજ છે માગશર બીજ, આપ દર્શન કરી શકો છો. સૌની મનોકામના પૂર્ણ થાય. અને અહીં જે આપ દીવો જોઈ શકો છો એ અખંડ જ્યોત છે, જે રામદેવરાવથી અહીં લાવવામાં આવી હતી.
સાની છે.
હરબુદા માતાજીનું મંદિર છે, મૂર્તિ છે. મોડાસાથી આવતા આવતા હનુમાન દાદાના પણ દર્શન કર્યા. શનિવાર હતો, સાથે સંજોગ એવા હતા કે આજે બીજ પણ છે અને બીજના લીધે જે મોટી સોળ ખાતે આવેલું જે ઈચ્છાપૂર્ણ રામદેવજીનું મંદિર છે ભગવાનજીનું, ત્યાં આપણે દર્શન કર્યા અને એ પણ તમને દર્શન કરાવ્યા, તમે પણ લાવો લીધો. આપણા ઘરની બાજુમાં જ આ જો તમે મંડપ બંધાઈ ગયો છે લગ્નનો માહોલ છે. લગ્ન સિઝનની શરૂઆત થઈ છે અને લગ્ન સિઝનની શરૂઆત અત્યારે હાલ આધુનિક જમાનો છે, પણ પહેલાંના જમાનામાં કેવી રીતે લગ્ન થતા હતા એ આપણે જાણીએ પપ્પા પાસેથી. પપ્પા આપણી સાથે આપણા પહેલી વખત આપણા બ્લોગમાં આવી રહ્યા છે અને એમની પાસેથી એમનો જે વખતનો અનુભવ કેવો છે એ પૂછીશું.
4 દશક પહેલાંની વાત છે. 4 દશક પહેલાંમાં તો ખૂબ સાદાઈપૂર્વક લગ્ન થતા હતા. ગામના બધા જ ભાઈઓ ભેગા થઈ અને કેવી રીતે લગ્ન પાર પડે કોઈને ખ્યાલ પણ ના આવે. એ જમાનામાં આપણા ઘરડા લોકો આપણા ગામમાંથી જ ભેગા થઈ અને રસોઈ પણ 4 જણા ભેગા થઈને કરતા, 10 જણા ભેગા થઈને કરતા, પરિવારવાળા હોય, ગામના મુખ્ય માણસો હોય, મુખી હોય, આ બધા જ ભેગા થાય.
અનુભવ તમારો અનુભવ.
40 વર્ષ પહેલાંનો. અને અમે અમારે બધા એ વખતે તો ગાડામાં જાય, પાછી જાનબી ગાડામાં જાય.
હા
અને જો તમે એ વખતે ધોતી ન પહેરી હોય તો લગ્નની અંદર નો એલાવ, એ પ્રકારની એક માન્યતા હતી. એ સમયની અંદર એટલી સાદાઈ હતી અને લોકોને સમય પણ હતો.
હા,
અને સમય એવો હતો કે એ વખતે લોકો જ્યાં લગ્ન માટે જાન જાય ને તો રાત રોકાય અને સાથે સાથે પૂરો સમય આપે અને પાછા બીજા દિવસે કોઈ રોકનારું મળે તો તે પર રોકાઈ જાય.
પૂરેપૂરો સમય આપે. જે યુવાનો જોઈ રહ્યા છે વિડીયો, એ એમને એ વખતનો અનુભવ નથી. એ બધા આપણે એ જ એમનો અનુભવ બતાવવો છે કે એ વખત કેવો માહોલ હતો, મોબાઈલ વગરની જિંદગી પણ હતી. કેમ કે અત્યારનો જે માહોલ છે એમાં એવું લાગે કે મોબાઈલ વગર તો જીવન શક્ય જ નથી.
ની અંદર ભોજનમાં શીરા જ બનતા હતા, શીરો.
હા
અને એ શીરો બનતો હતો અને એ શીરો પણ પાછા રસોઈયા બોલાવીને નહીં, ગામના જ લોકો ભેગા થઈને બનાવે અને બિલકુલ પંકજ પાડી અને એ રીતે જમાડતા બધા અને એકબીજાના લગ્નની અંદર મદદરૂપ થાય અને એ રીતે આ લગ્નના વિધિ થતી.
હા હા હા,
અને આથી જાન જવામાં તો ગાડા હતા એ વખતે, બળદ ગાડા, અને બળદ ગાડામાં જાય.
બળદગાડા.
અને આમાં આપણા ચૌધરી સમાજની વાત કરીએ ને તો એ વખતે આ આપણા ગોળની અંદર તો રીતે ધોતી પહેરીને જ જવું પડે લગ્ન માટે, એ પરિસ્થિતિ.
હા,
આજના યુવાનોને બળદગાડાની અંદર આ લગ્ન કરવા માટે જાય તો ધોતી પહેરવી પડે.
બળદગાડામાં. હા,
અને આજે એ લોકોને આ એ આજના યુવાનોને એ વાતની ખબર નહીં હોય, કારણ કે કેટલો વર્ષ એ વખતે મોબાઈલ પણ કેવો હતા, લેન્ડલાઇન પણ જવલ્લે જ કોઈક પંચાયતમાં હોય કે દૂધ મંડળીમાં હોય, ક્યાંક જ હોય, બાકી એવી કોઈ સુવિધા કે સગવડ હતી એ નહીં. અને એકબીજાના સમાચાર મોકલે અને એ જે સમાચારથી એ થાય. અને અત્યારે કાર્ડ થયા, એ વખતે તો કંકોત્રીને ચોખા જ મૂકવામાં આવતા દરેકના ઘર જાય, બ્રાહ્મણ જાય અને આપણો કુળગોળ હોય એ જ જાય અને ચોખા મૂકી આવે અને આ દિવસને દિવસની વાત કરે કે આ શુભ લગ્ન છે, આ દિવસે આ થશે, આ થશે, કાર્યક્રમ બધો એ જ આપી દે.
હા, ચોક્કસથી.
અને
આ ચર્ચાનું માધ્યમ એ જ છે કે જમાનો બદલાઈ ગયો, સમય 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 પ્રમાણે સમયનું કામ કરે જ છે, પણ એ અનુભવ પણ જાણવા જોઈએ આપણે. તમારા ઘરમાં પણ વડીલો હશે, તમે પણ એ અનુભવ જાણી શકો છો, કારણ કે અત્યારે સમય એવો આવે છે કે મોબાઈલ વગર ઘરનું બાળક પણ જમતું નથી. એ વખતે અને અત્યારે મોબાઈલ વગર એમ થાય કે જીવન શક્ય જ નથી, પરંતુ એ સમય એવું પણ હતો કે જ્યાં મોબાઈલનું અસ્તિત્વ નહોતું, છતાં પણ જિંદગીઓ જીવાતી હતી, લોકો શાંતિથી જીવતા હતા. અને આધુનિક જમાનો છે, દોડધામ વધી છે, સમય કોઈની પાસે નથી, એટલે કે આ અનુભવ જાણવો પણ જરૂરી છે. એટલે પપ્પા પાસેથી આપણે જાણવાનું ટ્રાય કર્યું, કારણ કે એ 50 વર્ષથી પત્રકારત્વમાં છે, એમને જે અનુભવો જાહેર જીવનમાં જોયા છે એ અનુભવ તમે જોઈ રહ્યા છો એક વ્યુઅર તરીકે, તો તમને પણ એક કનેક્શન થાય કે હા, વાત સાચી છે. મમ્મી પણ છે, મમ્મીને પૂછીશું આપણે કે મમ્મીનો કેવો અનુભવ છે, જમવામાં શું બનતું હતું?
એક શીરો અને ભાત અને કઢી.
હા હા હા.
કઢી બનતી અને ભેગો બેહું ઉઠ અને ખાવાનું ભેગું થાય, બધું જમવાનું ભેગું.
હમ હમ હમ. આજે પપ્પાને ઉપવાસ છે, ચા આવી ગઈ છે એમના માટે, ગોળ અને ગરમ ગરમ.
બીજ દર બીજનો ઉપવાસ કરીએ છીએ આપણે દર બીજ.
હા, દરબીજનો.
હજી સુધી મને યાદ છે તો સુધી 40 વર્ષ થઈ ગયો, એક પણ બીજ છોડી નથી, એક પણ અગિયાર છોડી નથી. અને જેટલી નિર્જળા એકાદશી છે ને એ બધી જ કરવાની, એક પણ પાણી પાણી ના જોઈએ.
જરૂરથી તમને જો આ બાબત પસંદ આવી હોય તો કોમેન્ટ કરજો અને જણાવજો કે તમને કેવું લાગ્યું.
ટાટા બાબા.
આ વ્લોગની અંદર જે 1970ના દાયકામાં જે લગ્નનો માહોલ હોય છે, એ માહોલમાં કેવા પ્રકારની તૈયારીઓ હોય છે એ જાણવાનો પ્રયાસ આજે પ્રથમ વખત મારા મમ્મી પપ્પા વ્લોગમાં આવ્યા હતા અને તેમને તમારી સાથે વાતચીત કરી છે કે કેવો માહોલ હોય છે એ વખતનો. અને જરૂરથી આ વ્લોગમાં જે મોટી સુર ખાતે આવેલું રામદેવજી ભગવાનનું મંદિરના દર્શન કર્યા, હનુમાન દાદાના મંદિરના દર્શન કર્યા, એટલે ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ વ્લોગ રહ્યો છે. અને જરૂરથી એક લાઇક તો બને જ છે અને જરૂરથી સબસ્ક્રાઈબ કરાવજો અન્ય મિત્રોને. અને જે પ્રકારના વ્લોગ આવી રહ્યા છે ઇન્ટરેસ્ટિંગ ઇન્ટરેસ્ટિંગ, એટલે જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને જોડાયેલા રહેજો. Thank you for watching.